મહેસાણા સમસ્ત કર્મકાંડ કરતા બ્રાહ્મણો દ્વારા છેલ્લા ચાલીસ વર્ષથી વિશ્વ કલ્યાણ અર્થે તથા સનાતન ધર્મ અને સમગ્ર સૃષ્ટિના રક્ષણ હેતુથી અને દ્વિદિન સાંધ્ય પાંચ દેવતાઓ શિવ વિષ્ણુ સૂર્ય દેવ ગણપતિ જે પંચતત્વના પ્રધાન્ય દેવતા છે તેની પરમ કૃપા માટે પ્રમુખ મહેશભાઈ પાઠક મંત્રી યશભાઈ વ્યાસ તથા સમસ્ત કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા કાર્યક્રમનું ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું ચાલીસ વર્ષોથી મહેસાણા ખાતે કરવામાં આવી રહ્યું છે આ વર્ષે વિશ્વકર્મા વાડી મોઢેરા રોડ ઉપર આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું રિપોર્ટર હિતેશભાઈ મોદી ઇન્કલાબ ન્યૂઝ મહેસાણા બ્રાહ્મણ સમાજ દ્વારા આજે યજ્ઞ નો કાર્યક્રમ રાખેલ છે તો આજથી આપણે આપણે રૂપરેખા આપણે જાણીએ તો તમારું નામ અને આજના કાર્યક્રમની રૂપરેખા જણાવવાનું કલ્યાણ મતવ્ય થાય છે દર વર્ષે ચાલીસ વર્ષથી ચાલે છે અને આની અંદર હું મંત્રી છું અને સમસ્ત વિશ્વનું કલ્યાણ થાય સમસ્ત વિશ્વના કલ્યાણ માટે થઈને આ યજ્ઞનું આયોજન દર વર્ષે અમે કરીએ છીએ અને સમસ્ત બ્રાહ્મણોના કલ્યાણ માટે અને બ્રાહ્મણોનું સચવાયેલું રહે એના માટે અમે આ કાર્યની રૂપરેખા અને પંચાયતની યાદ એટલે પાંચ દેવતા ગણપતિ શિવ દુર્ગા વિષ્ણુ અને સૂર્યનારાયણ આ બધા દેવતાઓની કૃપા રહે અને આ જે આપત્તિઓ આવે છે એમાંથી મુક્તિ મળે એના માટે આ અમે સેવા કાર્ય કરીએ છીએ પછી આપણી સમક્ષ મહેશભાઈ પણ ઉપસ્થિત છે એ પણ જણાવશે કે આગામી સમયમાં તમારા આ જે બ્રહ્મ સમાજ દ્વારા શું કાર્યક્રમ હશે અને આગામી સમયમાં તમને સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ગુજરાતની અંદર તમારી શું કહેપ્રથા હશે મહેશભાઈ ભવાની શંકર પાઠક મહેસાણા મહેસાણામાં નિવાસતા દરેક કર્મકાંડની જે યજ્ઞ કરતા હોય યાજ્ઞિક કરતા હોય તેઓ દર વર્ષની જેમ અમે આ વર્ષ પરંપરાની જેઠ મહિનાની અંદર દરેક પણ ભગવાનનો યજ્ઞ કરતા રહીએ છીએ અને સમસ્ત વિશ્વ શ્રેય થાય એટલા માટે આ નિસ્વાર્થ યજ્ઞ કરી રહ્યા છીએ અને ભગવાનને દરેકનું પ્રેરણા થાય અને આશીર્વાદ રૂપે ભગવાન કૃપા કરે પછી આપણી સમક્ષ બ્રહ્મ યુવા શક્તિના પ્રમુખ એવા જતીનભાઈ પણ ઉપસ્થિત છે તો જતીનભાઈ તમે જ તમારા બ્રહ્મ સમાજને આગામી સમયમાં શું ઉપદેશ આપવા માગો છો બ્રહ્મ સમાજમાં કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા વિશ્વકલ્યાણ અર્થે અહીં યજ્ઞ થવા જઈ રહ્યો છે મોટો અને બે દિવસથી સતત અમારા મહેસાણા કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા ખૂબ મોટું સેવાકીય કાર્ય સમગ્ર વિશ્વની શાંતિ અર્થે થઈ રહ્યું છે આગામી સમયમાં કર્મકાંડી બ્રાહ્મણોને સમગ્ર મહેસાણા બ્રહ્મ સમાજ દ્વારા સેવાકીય સેવાકીય કાર્યો વિશ્વકલ્યાણ અર્થે શરૂ રહેશે હર મહાદેવ જય પ્રશ્ન આપણી સમક્ષ દીપકભાઈ છે તો દીપકભાઈ તમારી પણ આગળની જે રૂપરેખા હોય તો આપણા બ્રહ્મ સમાજ દ્વારા એને પણ જણાવશો તમે જય પરશુરામ કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા બાર મહિના સુધી યજમાનોના કલ્યાણ માટે કર્મકાંડ કરી અને એક બે દિવસ અમે જગતના કલ્યાણ માટે અમારા ખર્ચે આ ચાલીસ વર્ષ વર્ષથી ચાલતી પરંપરાને જાળવી રહ્યા છીએ અને આગળ પણ અમારા બાળકો પણ આ પરંપરાને જાળવી રાખે એ અમારો મુખ્ય ઉદ્દેશ્ય સનાતન ધર્મને ટકાવવું એ કર્મકાંડી બ્રાહ્મણોનો પહેલો ફરજ છે અમે તે કરી રહ્યા છીએ